મારા બધા ભાઈઓને લઈ લીધા ભાઈ, બધાને happy Diwali.
Happy Diwali.
Happy Diwali.
Happy Diwali અને એડવાન્સમાં હેપી ન્યૂ યર બધાને ભાઈ, મારા તરફથી બધાને. કોઈ સંકોચ નથી ને તમારા બાબતે ભાઈ?
ના ભાઈ ના.
હા, કહી દેજો ભાઈ, કોકનું ગર્લફ્રેન્ડ આમ ભાઈ રાતે નીકળવા ના પાડે ભાઈ, બે આડત્રીસ થઈ ગઈ ને તમે આવી રીતે રખડો બહાર, એવો કોઈ પ્રોબ્લેમ નહીં ને કોઈને?
ના ભાઈ ના, એ તો મોજ કરી લેવાની.
આમ તો બધા મરદના ફાળ્યા હે મારા ભાઈઓ બધા, બીવે એવા તો નહીં, પણ આ તો કોક બાબુ સોના વાળું આવી જાય ને.
આને મજબૂત ગેંગ છે એટલે ચાલે ભાઈ.
મજબૂત ગેંગ નો એક રહસ્ય છે, તને ખબર હે ભાઈ?
હા ભાઈ.
સો ટકા.
અમને બધાને તો ખબર હે, પણ તને ખબર હે મજબૂત ગેંગ નું રહસ્ય? નહીં ખબર?
ના ભાઈ ના,
રેવા દે, હું તને પછી કહીશ શાંતિથી. બ્લોગ બંધ થશે ને પછી હું તને કહીશ. ભાઈ આ બાજુ કે આ બાજુ? જમણી બાજુ.
બાબા સાહેબ બાજુ.
લે.
બાબા ઠાકોર બાબા જાય હાસ તો એ તો મનવે છે.
તો ગાઈસ જો વાગ્યા છે બે ને સત્તર, સોરી આમાં બે ને સત્તર થઈ ગઈ ને મારો ભાઈ સીટ બેલ્ટ બાંધીને બેઠો હે. આ કેમ સીટ બેલ્ટ કેમ બાંધ્યું તે?
સેફટી જરૂરી છે.
પણ શેની માટે સેફટી? હું નહીં બેઠો સેફટી માટે? કઈ તું છે જ એટલે સેફટી બાંધી.
ના ભૂલો નવ ગુણ.
હું ગાડી ચલાવ્યો હમણાં, બરાબર ગાડી ચલાવે, મને કે માં ફાડી ગયો, મને પહેરાવા દે સીટ બેલ્ટ, કે આ આવી ગયો હે કે મારા સીટ બેલ્ટ પહેરવી અને કઈ રીતે બેઠો હે બાંધીને એકદમ.
સુરક્ષા કવચ સાથે.
આટલી બધી બીક લાગે હું ચલાવતો ભાઈ?
બીક નહીં, હું મારી સેફટી સાથે ચાલુ.
સેફટી નહીં તને ને બીક લાગે કે માં ફાડી પ્રસન્ન ડ્રાઇવિંગમાં નહીં નહીં ભટકવા દઉં મારા ભાઈ, મારા પર વિશ્વાસ રાખ ને. કાન નાખ સીટ બેલ્ટ, કાન નાખ સીટ બેલ્ટ, કાન નાખ. એની કોઈ જવાબદારી મારી રહેશે નહીં હવે, હું તો વિડીયોમાં કહી દીધું હે, બરાબર?
એટલે એટલે તો ફીટ વધારે હોય, ફીટ કરતો હતો.
વધારે તો ભાઈ અમે લોકો જઈએ છીએ વસ્ત્રાપુર, કોઈને મળવા જઈએ છીએ, તો મળીને હું તમને બતાવીશ કદાચ, નહીં તો કોઈ વાંધો નહીં, બરાબર? જોઈએ, વસ્ત્રાપુર જવાનો રસ્તો તો નીકળી ગયા હે. નાડું બતાવો તમને, નાડું બતાવું જોઈએ, નાડું જોયા
એટલે શાંતિ રાખ પ્રશાંત, રહેવા દે, મસ્તી ના કરતો. જસ્ટિન બીબર.
જસ્ટિન બીબર તો અહીંયા એકલો ઉભો રહીશ ભાઈ.
હા યાર, જાન પડતો જતો ને.
હે એવું સારું. તો ગુડ મોર્નિંગ ગાઈઝ. જો ગુડ મોર્નિંગ તો ના કહેવાય, જો કે અમારા વાગી ગયા છે હમણાં એક ને ચોવીસ ને હું આવ્યો તો મારા પપ્પાને ઉતારવા માટે. જસ્ટ હવે જઈ રહ્યા છે અમે લોકો બંને ભાઈઓ ઘરે. એ એ આ હેમાલીના લીધેલા ફૂલ નીચે પડે છે, બરાબર? એટલે તું હાચવીને આ ત્યાં ના મૂકી દે, એને ગરમીમાં એ થઈ જશે બેટા, ત્યાં ના મુકાય, બસ પાછળ મૂકી દે. તો ગાઈઝ જોઈએ આજનો દિવસ કેવો જાય છે આપણા માટે, કેમ કે બહુ બધી હેરાન મસ્તી કરવાની છે, કેમ કે હેરાન તો બહુ જ કરવાની છે હેમાલીને, એ તો તમને ખબર જ છે. હું અને હેરાન ના કરું એવું બને જ નહીં, એટલે હેરાન કરવાનું એ કરવાનું એ કરવાનું એ, અને જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી હું હેરાન એને કરીશ. તું વિડીયો જોતી હોય તો તને જ કહું છું, તને હેરાન કરીશ, બરાબર?
કેવું એમને કહી દેજે, તારા મમ્મીને કેવું હોય તો કહી દેજે, તારા પપ્પાને કેવું તો કહી દેજે, બરાબર? હેરાન થઈશ થઈશ ને થઈશ. પ્રશાંત મિસ્કિન પોતે જ એને હેરાન કરશે, એટલે એવી રીતે હેરાન નહીં, પ્રેમ ભર્યો હેરાન કરશે,
चल बस, रुलाएगा क्या?
બરાબર? તો જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. એની માટે ગુલાબ લઈ લીધા, કેમ કે હું અહીંયા આવું એટલે હું એની માટે ગુલાબ લઈને જ જઉં છું. તો મારા પપ્પાને અહીંયા મૂકવા આવ્યો હતો અને હવે જઈ રહ્યા છે બધા. રિવરફ્રન્ટ પહોંચ્યા અમે લોકો. હવે રિવરફ્રન્ટથી ઘરનો ઘરે જવાનો રસ્તો હે, બરાબર? આને ઉતારીને પછી આપણા ઘરે જઈશું. જોઈએ આજનો દિવસ કેવો જાય છે, બરાબર ને યાર? જોવું પડે યાર, તમારે જોવું પડે આજનો દિવસ કેવો જાય છે. તમારું ભોળું તમે નહીં જુઓ તો કેવું લાગે? મને મનમાં ખોટું લાગે યાર. એટલે હેપી ન્યુ યર બધાને, હેપી દિવાળી ઇન એડવાન્સ, બરાબર? અને વિડીયો આપણા કન્ટિન્યુ થઈ ગયા છે. આગળનો ભાગ ના જોયો હોય તો દિવાળીમાં એના પપ્પા, હેમાલીના પપ્પા એને બહુ ખતરનાક બોલ્યા હતા અને મને બી બોલ્યા હતા, એટલે તમે જઈને જોતા આવજો, બહુ મજા આવશે જોવાની. ઘરના કામ આવી રીતે કરતી રહે. લે. તારા માટે લાલ હે બેટા, પણ તારા માટે એક જ લઈને આવું.
આટલા બધા, આ બધા મને ભાવે.
એ આ બધા નહીં, પણ તારા બધા અલગ અલગ, બધી બધી અલગ અલગ ને નહીં આપવાના મારે? એવું જરૂરી છે તને એકલીને આપવાનું?
ના, લાવો, બધા આપી દો.
લે બેટા, પીયુ, એ પી પીયુ જ નામ હે ને?
મારી માટે લાવો.
કાળીનું નામ શું છે?
પીવું છે, મને આપી દો તમે.
જો, મેં એક તારા માટે લઈને આવ્યો હતો હું, એને બધા લઈ લીધા, બોલ.
Thank you so much.
Pink એને ના આપતી, તું રાખજે બેટા.
ખુશીમાં આજે.
હું તો એમ જ એને આપું જ છું, દર વખતે નહીં આપતો હું જોઉં તો.
આપે છે. લે તાર અને અને કયું આપતા હતા? ઓરેન્જ લો, આપી દો ઓરેન્જ વાળો પ્રેમ.
લે, સારું, તું વ્હાઈટ વાળું લઈ લે બસ.
White white white. સારું, વ્હાઈટ વાળો.
મમ્મી ક્યાં?
વ્હાઈટ અને પિંક દઈ દે. ના ના, પિંક તો ના દઉં.
ના, એ મમ્મી ને પપ્પા માટે બી છે. સારું, તું આપી દેજો, હું જઉં.
સારું, thank you so much.
હા, બાય.
ક્યાં જાઓ છો?
પેલું લેપટોપ કાઢી ને પેલું ફેસબુક નું મોનિટાઇઝેશન ઓન કરવાનું પેમેન્ટ.
કાઢી જ રાખ્યું છે ક્યાં? અને આ કંકોત્રી લેખનનું પેલું અત્યારે વિડીયો ઉતારવાનો છે.
શાદી વાળા ઘર. હા, કયો?
કંકોત્રી લેખન માટે.
તો તું કપડા વપડા કેમ આવા પહેરીને ફરે?
તો અત્યારે તો અત્યારે જમવાનું બનાવતી વખતે આવાજ કરો ને.
હારું, કરો, બાય.
હમણાં આવી જજો કલાક પછી.
હે, એટલે
કલાક પછી કલાક પછી વિડીયો ઉતારવાનો છે.
કલાક પછી એવું.
की मी जाणार होतो म्हणून.
आ जाओ गाइस, जो दाबेली खानी हो तो तुमको, हम लोग दाबेली खाने बैठे हैं.
तर अं, म्हणलं तुम्हाला जेजुरीला जायचं म्हणून असं तसं आणि काय.
આ આખો દિવસ ફોનમાં ને ફોનમાં એની જોડે ગર્લફ્રેન્ડ જોડે જ લાગેલો ને લાગેલો હોય છે.
हा, तर मला जेजुरीला जायचं असं म्हटलं तो मला चिराग. म्हणलं की जाऊ म्हणून.
ખબર પડતી હોય તો કહેજો, મરાઠી છે,
आमचा विचार होता माथेरानला जायचं, ते माथेरानला जाऊ म्हणून. पण माथेरान, हा माथेरान तिथे जायचा विचार होता. मी म्हटलं की नंतर चिराग म्हटलं की इथे जायचं खूप वेळ होईल, त्या म्हटलं तो कॅन्सल केलं त्यांनी.
પણ આપણને નહીં ખબર
तुमसे ना हो पाएगा।
પડે. જવાબ.
બધી વાતો.
तर मी म्हटलं, मम्मी बोलत होती की पुण्याला जाऊ म्हणून.
બધા બહુ કમાઈ ગયા. એક, બે, ત્રણ. મારો ભાઈ એકલો મહેનત કરી રહ્યો છે. વાહ મારા ભાઈ વાહ, તારી મહેનતને સલામ છે મારા ભાઈ, ગજબ. અહીંયા હું વાળ કપાવવાનું થોડું સેટ કરાવી દઉં છું કે વધ્યા તો નહીં મારા વાળ, તમે થોડાક સેટ કરાવી દો, થોડું સારું લાગે. પણ આ લોકો તો બધા હારા, કોઈને પડી જ નહીં એવું લાગે. સમજ્યો? Good morning bro. હારું, હુઈ જા, હુઈ જા માં ભાઈ, હુઈ જા, હુઈ જા માં દીકા, શાંતિથી હુઈ જા. અડધો કલાક છે આપણી જોડે. પેલો કાળિયો તો દેખાતો જ નહીં, અંધારું હોય તો નહીં દેખાતો હોય નાઇટમાં તો. તારા વાળ બાળ કપાવવાના?
વાળ કપાવવા, દાઢી કરાવવાની છે.
આટલી બધી ભીડ લાગી બે મારા ભાઈ, કર ને યાર જલ્દી યાર. બે મેં તને શું કીધું યાર, બે મેં તને શું કીધું યાર, વીસ રૂપિયાની જલ્દી પેક કરે એમ કહું યાર. તું યાર આવું કેમ કરે દર વખતે નું એ યાર, તારું દર વખતે તું અમને વેટિંગો કરાવડાવે યાર. અહીંયા પબ્લિક કેટલી ઊભી છે પાછળ, જોતો ખરી તું. એ મારા ભાઈ ફટાફટ કર યાર. એ એ મારા ભાઈ જલ્દી કર ને યાર, વીસ રૂપિયાની ફટાફટ ભર ને યાર. મારે આ નહીં પી, મારા વીસ રૂપિયા તું પેકિંગ કર, ફટાફટ કર તું. આ ભાઈની એટલી મસ્ત ચા હોય ને ભાઈ, ભીડ એટલી બધી હોય ને અહીંયા તેની કોઈ હદ નહીં. બરાબર જોયા, આના ચા બનાવવામાં રાહ નહીં જોતા કોઈ. તો good morning, have a nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? I hope તમે બધા મજામાં જ હશો. અને આજની સર દિવસની શરૂઆત થઈ ગઈ છે અને નવું વર્ષ છે, એટલે બધાને હેપી ન્યુ યર મારા તરફથી અને મારા ફેમિલી તરફથી તમારા બધાને હેપી ન્યુ યર, તમારી ફેમિલીને પણ. તો હમણાં વાગ્યા છે ચાર ના છપ્પન, બરાબર ને? અમે લોકો ઓલરેડી જો કે સૂતા જ નથી. એક જણની આ બધાએ સર્વિસ કરી, આ બધા મળીએ. આ જો એક, બે, ત્રણ, ચાર, અહીંયા ચાર જ જણ છે, બીજા બધા પબ્લિક છે નહીં. શું કે મારા ભાઈ, ચા બનાવવામાં કેટલી વાર લાગશે તને હજુ? દસ મિનિટ. ઓકે, કોઈ વાંધો નહીં, તું બનાય તું તારી રીતે. એ મારા ભાઈ, ઓ ઓ સાહેબ, કોપીરાઇટ આવશે મારા યુટ્યુબ ચેનલમાં, કેમ આવું કરી રહ્યા હો તમે? હું આ લોકોને બી ના પાડતો, ના નહીં પાડતો ભાઈ. તો ભાઈ યાર, ગરીબ માણસે થોડું કમાવા દો, તમે તો સવાર પડે એટલે કમાઈ લો. અમારો ભાઈ હજાર હજાર પંદરસો પંદરસો રૂપિયા કલાક પાડે.
Yeah, boy.
એને લાગ્યું હું દિવસ બોલી. તો જોઈએ આજનો દિવસ આપણા માટે કેવો જાય છે, કેમ કે હું તો આજે જો કે નાઇટમાં ઊંઘ્યો જ નહીં સહેજ બી, એટલે હવે ઊંઘ નહીં આવે, કેમ કે હવે ચા પી લઈશ, મસ્ત મજાની મારો ભાઈ બનાવશે તો ચા પીને આપણે હવે દિવસની શરૂઆત કરીશું. તો એની પહેલા લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ ઠોકી દેજો ને વિડીયો કેવો લાગ્યો ને એક જરૂરથી કોમેન્ટમાં કહેજો. હેપી ન્યુ યર કહી દીધું માફી મેં, હા, હેપી ન્યુ યર મેં પહેલા જ કહી દીધું.
Happy new year.
તારે કહેવાનું આ લોકોને?
ના ના, happy new year all guys.
ઓ મા.
સોય ક્યાં છે?
હોય ક્યાં?
हाँ, मैं नहीं लूंगा ये सब आज में.
હળગવાનું.
વધારે
એવું નહીં બે, સોય લાઈ ને સોય. સોય ક્યાં? એ તું ચાલુ રાખ ને, મારે બ્લોગ લેવાનો. એટલે આમ બધા આખા બપોર બધા જેલમાં જશે.
ચાલુ જ છે બે.
પબ્લિક બધા જેલમાં જશે.
અહીંયા જા બે, અહીંયા
જો તારા મોઢું એ રીતે લઈએ, ખબર પડે ને કોણ કરી, મોઢું દેખાવું જોઈએ.
શું કરે?
આઈએસઆઈ એજન્ટ ને
નાનું નહીં બે, એમને એમ પાંચ ના બે.
બે યાર, ખોલીને રાખ.
બે ખોલીને નાખ ને યાર.
અરે યાર, બ્લોગિંગ કરી કરીને આવું થઈ ગયું.
જય.
એ આ બધા પર નાખ.
પેલા દિવેટો પર નાખ. એ હટે.
બસ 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 બે, ઇનફ.
ના, છેલ્લે આપણે
એ આ બધું નાખ, આ બધું કવર કર.
પલળી જશે બે.
એ અહીંયા કઈ નહીં માણ. એ કાલે તણખલાની પર આવી ગયો ને તો ભાગમ ભાગમ ભાગી થશે. એ ભાઈ, થોડું નાખ વધારે.
એ અહીંયા નાખ.
ના બે, ઇનફ.
નાખ
રાહુલ,
બે પલળી જશે, નહીં ફૂટે છે.
ગાંઠો થઈ ગયો.
બતાય, માચીસ બતાય.
એ ક્યાં હળગ ક્યાં લાઈન? હળગતી જશે, હળગતી જશે. હટી જા, હટી જા, હટી જા, હટી જા, હટી જા, હટી જા. વિડીયો બનાવે પબ્લિક. એ આવ્યું. એ તું ક્યાં નીકળ્યો બહાર? એ જો પાછળ પબ્લિક હે. આ લોકો કઈ કઈ કામના નહીં. આ લોકો બધા ચૂડીઓ પહેરવા વાળા હે. મરદ ના ફાડે આ બધા, બધા મરદ ના ફાડે. જેલમાં જઈશું ને બધા જોડે જઈશું. એ મેં કીધું તું ને ભાઈ, બે બે અહીંયા નાખ ને, અહીંયા નાખ, અહીંયા મા પાડી. પેલા બોટલ બોટલમાં આગ લાગી.
લંડ જેવો છે.
બે કુશલ ધંધો યાર. આગ આગ હાથમાં લાગી હતી ને તારા. આ આ થશે જ વધારે, કેમ કે આ જો ને બોટલ ક્યારની હળગી રહી છે.
આ ગુસ્સો ગાંડો હે બે, આચું નહીં. એ બોટલ હડકે, બોટલ હડકે તો
બોટલ હાથમાં પકડીને દોડે.
બે આ શું થાય છે બે? આવો જીતુ, મારો ભાઈ દુબઈ થી આવ્યો. Happy new year darling. Dubai ની જે અમે વાત કરતા હતા, આજ મારો ભાઈ જીતુ.
ભાઈના લગ્ન માટે ભૂસા નહીં કાઢવાના મારે.
હા, એ તો છે જ ને ભાઈ,
ભાઈના લગ્નમાં ભૂસા તો કાઢવા પડશે ને.
અહીંયા જ છે ને એટલે
અહીંયા જ છે ડિસેમ્બર એન્ડિંગ.
તો તો ભાઈ લગ્ન થઈ ગયા મારા.
બસ થઈ ગયા ને.
ના ના, અગિયારમા મહિનામાં જ છે. પેલો એની બે પેલું હજુ અડ ગયા. કુશલિયા આવ્યો તો આ કુશલિયા આવ્યો હાથમાં હાથ આમ બોટલ પકડી નાખ, ભેગું આગ લાગી છોડ. ये मूर्छी बम है, मूर्छी भी हम इधर फोड़ के निकल जाने का।
સળગવા દે હરખી રીતે. એ આવી રીતે નહીં નાખવાનો, આકાશમાં ફોડવાનો. હાય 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 હાય,
ये तो સિગરેટ વાળું કરે રોકેટ.
રોકેટ આવી ગયા.
પૈસા માટે પહેલા કીધું કે તું પૈસા લે, એને મને ત્યારે શું કીધું કે નથી મને જોઈતા.
હમણાં નહીં, હમણાં નહીં જોઈતા એમ કીધું, હમણાં નહીં જોઈતા, કેમ કે ત્યારે બહાર જતા હતા એટલે.
હા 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 સરસ સરસ. અમે બી એમના ઘરે સવારે જયા હતા, પપ્પા ત્યાં ગયા હતા મારા નણંદ ના ઘરે, પછી એમના ઘેર ગયા, ઘરે આવીને થોડીક આરામ કરે,
અને હમણાં તને કેટલા રૂપિયા જોઈએ?
ઇન્ક્રીમેન્ટ કરીને બે હજાર રૂપિયા.
પછી પાછા સાંજે એ લોકો આયા અમાર ઘેર, પાછા એમના મામા ઘરે જઈને અત્યાર નીકળ્યા.
મળો નેક્સ્ટ મંથમાં અમારી જોડે. ત્યાં સુધી જોડાયા રહો, લગ્ન કરતા રહો, ખુશ રહો, ખાતા રહો,
નહીં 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 જોડાના.
સારું સારું, ક્યારે આવવાના છો?
ખાતા રહો, પીતા રહો, મોજ કરો. બરાબર? બાય,
હમ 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 બરાબર.
લવ you દીખા.
ઓકે.
હુઈ જા, જા શાંતિથી, અંદર એસીમાં શાંતિથી. હા, બાય, હુઈ જા.
હા
એટલે આ સવારનો અત્યારે બ્લોગ ચાલુ કર્યો
હા હા, એટલે હું
ના ભાઈ, બ્લોગ તો ક્યારનો ચાલુ મારો.
એટલે મને નહીં લીધી.
હું ફોન કરાવડાવું તમને.
જો કેવા કેવા છો, ઘરે આયા તોય ના લીધી.
હું હુઈ ગયો, હુઈ ગયો તો નહીં, હું તો ન કેટલા વાગે ઉઠ્યો?
ચલો, જય શ્રી
હું ચાર વાગે તો ઉઠ્યો ગાઈઝો.
હા હા, અહીંયા જ.
તમારે શું શું ખાવું છે?
હવે તારા જે મંગાવ મંગાવ, ફટાફટ મંગાવી લાલ. એક સ્પ્રિંગ રોલ મંગાવી દે સ્ટાર્ટરમાં, બરાબર? અને બીજું શું મંગાવી?
પનીર લઝીઝ.
સાદું એ બી સ્પાઈસી, સ્પાઈસી મંગાવો, સ્પાઈસી જોઈ લો, કેમ કે સ્પાઈસી ખાવામાં મજા આવે છે.
પપ્પા જોઈ લો ને, મેનુ આપ્યું. પનીર અંગારા, પનીર તો પનીર પસંદ
જે મંગાવું મંગાવી લો. ખાઈ લીધું એ બધું આ પનીર
મને પસંદ છે.
એ આ બધું છોડ ને, બીજું કોઈ પનીર સિવાયની કોઈક વસ્તુ ઓર્ડર કર, કેમ કે પનીર બહુ ખાધું ભાઈ.
એટલે બે એટલે આજે છે ને ફટાકડાના આવી રીતે નાટક કરી રહ્યા. પ્રિન્સુ આવે જ છે. ઓય, શું કરો છો તમે યાર?
ખાવાનું
મસાલો ખાઈને આવ્યા છો? તો આ કર, આ કરો તો મને દેખાતું નહીં, નજીક આવ.
ખાવું.
બહાર આવો બેટા.
પ્રિન્સુડા, તું છે ને હવે સીધો થઈ જઈશ.
તું બહાર આય ને યાર, તું બહાર આય કે
મેં કઈ કર્યું નહીં, મને વચ્ચે મેં તમારી જો ફોડ્યા,
પણ અમે તો ફોડીએ ને.
મારી પર ફોડતા નહીં કહી દીધું. જેણે
ના પેલી તું તો બહાર આય, તું બહાર આય.
જેણે જેની પર ફોડ્યા એ કામ કરે.
ના ના ના
ના ના ના, ઓય બાયડું બંધ કર દો પછી ફોડો, બરાબર?
ના ના,
ના, અંદર આવશે આ ઘરમાં.
તારા બાપ તો બહાર આય પણ
તું વ્લોગ ઉઠા.
એ ચીકી ઉપર હુમલો કરાય.
એ એ એ પેલી ઉપર ગયા ફોડે છે પાછી. ચાપલી બતાવજો. શું કરે તું? ઉપરથી સારી, ઉપરથી સારી ફોડે, તને શરમ નહીં આવતી?
હેલી તો જા બીજા કઈ દઉં છું. ના.
તાર બનેવી કહેવાય, ખબર પડે છે?
ભલે.
તારા જીજુ છે, તારાથી નાના છે, તું મોટી સાડી શું કામની આવી રીતે શરમ વગરની?
ભલે હું નાની છું એમના, હું એમનાથી નાની છું.
નાની નહીં, તું મોટી છું, ખબર પડે છે કઈ?
એવું ના કરતો, તને કહી દઉં છું. એની બચાવી આખો જલ્દી.
હું નહીં બચાનું કોઈના વચ્ચે પડવા પડશે. શું કરો તમે યાર? જો આ લોકો કેવી રીતે બધું ઇંતજામ કરી રહ્યા છે. આ કચરો હું નહીં વાળવાની, કચરો સાફ હું નહીં કરું, હું નહીં કરું, નહીં કરું, નહીં કરું. હમ સીધા રહેજો ભાઈ, ખબર હે ને? મારવા વાળા વાત કરો છો મને? હમ એમ કહો, પોતે મારીશ પોતાને એમ કહો છો? હમ બરાબર.
આ હું કરીને બટા ખાલી કટોરો તો.
કેટલો કચરો છે આ બધો કચરો છે ને મિસ્કીને કર્યો છે. હે મિસ્કીન,
હાય.
હે મિસ્કીન, મિસ્કીન, હે પ્રિન્સુડા,
નીચે આય તો નીચે.
હું શું કરે? સીધો રહેજે, મેં નહીં કર્યું.
કેમ ઊભી રે બેટા, ઊભી રે, ઊભી રે, ઊભી રે. દે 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 દે.
તે તો કે પૂરતા જ નહીં યાર.
આ મારે બહાર આવી જા, બહાર જતી રહેજા.
અરે આયા બહાર આયા.
મને મને વાગ્યું છે.
હા, વાંધો નહીં.
હા હા, વાગ્યું ને, જા બહાર. હમ બસ.
ઓ નાનું છે, આ બાજુ આઈ જાઓ.
દે દે
સાચે મને વાગ્યું છે.
બે. આ તું હતું.
આ શું હતું?
બે, આ શું કેમ આવું?
બે આ શું હતું?
ફાડી.
મારો ત્રાસ.
આમ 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 આડો. બે પેલા તો ફૂટ્યા ને બધા.
હા.
લે માં ભાઈ.
યાર.
તારો જવા દો બરાબર.
આહા, આઈ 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 આઈ. કોઈ નહીં ફૂટતા, પતી ગયું.
પતી ગયું. બચી ગઈ.